AHEMEDABAD ખાતે યોજાયેલ આ કોન્ફરન્સમાં ગેરકાયદેસર ચાલતી પેથોલોજી લેબ વિશે ખાસ મંથન કર્યું હતું, જેમાં દર્દીઓના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થઈ રહ્યા હોવાની ચર્ચા પર ભાર મૂક્યો હતો. AHEMEDABADમાં અંદાજે એક હજાર ઉપર અને રાજ્યમાં બાર હજાર ગેરકાયદેસર પેથોલોજી લેબ ધમધમતી હોવાનો દાવો ચેરમેન દ્વારા કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં GUJARAT તેમજ દેશભરના અગ્રણી પેથોલોજિસ્ટ, માઇક્રોબાયોલોજિસ્ટ, તબીબી શિક્ષકો અને લેબોરેટરી નિષ્ણાંતોએ ભાગ લીધો હતો. આનો હેતુ પેથોલોજી અને માઇક્રોબાયોલોજી દ્વારા દર્દી સંભાળ અને જાહેર આરોગ્યને વધુ મજબૂત બનાવવાનો હતો, જેમાં ગેરકાયદેસર લેબ અને પેથોલોજિસ્ટ સામે અત્યાર સુધી કોઈ પગલાં લેવાયા નથી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ આરોગ્ય વિભાગ હજુ આ બાબતે નિષ્ક્રિય છે. આ કોન્ફરન્સમાં સરકાર સમક્ષ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટનો કડક અમલ કરવા માંગ કરાઈ હતી. આ ઉપરાંત જીએપીએમ કોન્ફરન્સ દરમિયાન એઆઈ ટેકનોલોજીનો વધુ ઉપયોગ થાય તેની ચર્ચા થઈ હતી. દેશમાં અદ્યતન ટેકનોલોજી અને લેબોરેટરી બાબતે પેથોલોજિસ્ટ દ્વારા માહિતીનું આદાન પ્રદાન કરાયું હતું. એઆઈ ટેકનોલોજીથી દૂર ગામડા ગામના દર્દીઓની સારવાર હવે ઝડપી બનશે.
જેમ GUJARAT મેડિકલ કાઉન્સિલના ચેરમેન નીતિનભાઈ વોરાએ જે કહ્યું તેમ GUJARATમાં હાલે ચોવીસો ને છેતાલીસ પેથોલોજીસ્ટ રજિસ્ટર્ડ છે અને થોડા દોઢસોથી ઉપર માઇક્રોબાયોલોજીસ્ટ આપણે રજીસ્ટર થયેલા છે કાઉન્સિલમાં. એટલે આપણે જે જોવા જઈએ, GUJARATમાં લગભગ અઢીથી ત્રણ હજાર ક્વોલિફાઈડ પેથોલોજીસ્ટ અને માઇક્રોબાયોલોજીસ્ટની લેબોરેટરી છે. એ સિવાય જે બાકીની બધી જે છે, જે ટેકનિશિયન બીએસસી માઇક્રોબાયોલોજી કે દસમા પછી ડીએમએલટીનો કોર્સ કર્યો હોય કે બારમા પછી એમએલટીનો કોર્સ કર્યો હોય, તે તે લોકો પણ પોતાની જાતને પેથોલોજીસ્ટ કેવડાવે.
એમએલટી
લેબોરેટરી થોડા ટાઈમ પેથોલોજીસ્ટના અંદર કામ કરીને પછી એ લોકો પોતાની લેબોરેટરી ચાલુ કરી દે છે ડૉક્ટરની સાંઠગાંઠમાં અને અને લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે.
હેલ્થ સાથે જોડાણ.
એ લોકોને શું રિપોર્ટનું શું ઓપિનિયન છે તે એ લોકોને માલુમ નથી હોતો અને દર્દીઓની ટ્રીટમેન્ટ ઊંધા પાટે ચડી જાય તો એ આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડો છે. અંદાજ કાઢવો મુશ્કેલ છે, પણ મારા રફ એસ્ટિમેટ મુજબ એક ક્વોલિફાઈડ પેથોલોજીસ્ટની સામે કદાચ દસથી પંદર અનક્વોલિફાઈડ લેબોરેટરી હાલ GUJARATમાં કાર્યરત છે. આ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો હતો બાર પંદર વર્ષ પહેલાં કે એમડી પેથોલોજીસ્ટ જ લેબોરેટરી ચલાવી શકે, તેનો આપણા સરકાર દ્વારા અમલ ના થયો અને એના કારણે આ બધી ગેરકાયદેસર લેબોરેટરી ધમધમે છે. પણ હવે આપણી સરકાર ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાવી રહી છે. એમાં દરેક લેબોરેટરી, દરેક હોસ્પિટલોએ રજીસ્ટર કરાવવાનું હોય છે. એ એકત્રીસ માર્ચ પહેલાં એ બધું રજીસ્ટ્રેશન થઈ જશે તો ઇનડાયરેક્ટલી આ બધી જે ગેરકાયદે લેબોરેટરી છે એના પર લગામ આવી શકે છે.
એસોસિએશન શું કહે છે?
એસોસિએશનનું મેઇન કામ એ છે કે લોકોમાં અવેરનેસ એટલે કે જાગૃતતા કેળવવી પડે કે ભાઈ, તમે કોઈ લેબોરેટરીમાં જઈ રહ્યા છો તો એ લેબોરેટરી કોણ ચલાવે છે, એને ખબર પડવી જોઈએ કે આ પેથોલોજી દ્વારા લેબોરેટરી ચાલે છે તો મને મારું જે ડાયગ્નોસિસ છે એ પ્રોપર મળશે, અધરવાઇઝ એને ટ્રીટમેન્ટ ખોટે પાયેથી જઈ શકે અને એનો વધારે વધારે ખર્ચો એને આરોગ્ય માટે મેળવવા પાછું મેળવવા માટે વધારે ખર્ચો થઈ શકે.
Due to hospitalization.
ઓવરઓલ GUJARAT માં કેટલી પેથોલોજી લેબ હશે જે ગેર
કદાચ પેથોલોજીસ્ટ છે અને માઇક્રોબાયોલોજી એમડી જે પેથોલોજી માઇક્રોબાયોલોજી છે, એ લોકોએ એ લોકોએ બેઝિકલી એમબીબીએસ કર્યું છે, સાડા ચાર વર્ષનું કોર્સ એમબીબીએસનો, એક વર્ષની ઇન્ટર્નશીપ અને પછી ત્રણથી ચાર વર્ષનું સુપર સ્પેશિયલાઇઝેશન ઇન પેથોલોજી અથવા માઇક્રોબાયોલોજી, તો તે કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ અથવા કન્સલ્ટન્ટ માઇક્રોબાયોલોજીસ્ટ કહેવાય છે.
G M C register હોય,
પેથોલોજી જે ડૉક્ટર છે, એમડી પેથોલોજી જે ડૉક્ટર છે, એનું મુખ્ય કામ કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ તરીકે કરવાનું હોય છે, જે બધા જે વિવિધ દર્દીના વિવિધ ટેસ્ટ કર્યા છે એના પછી રોગનું નિદાન પર આવવાનું હોય છે અને તે પ્રમાણે એની ટ્રીટમેન્ટ થવી જોઈએ, એ ડૉક્ટર્સને એ સલાહ આપી શકે. આ વસ્તુ જે ગેરકાયદેસર લેબોરેટરી જે ચાલી રહી છે તેમાં એ લોકો એ કરી ના શકે, એ લોકો એ લોકોની એ આવડત પણ નથી, એટલે એ લોકો એ ના કરી શકે.
નોલેજ જ ના હોય.
તો આઈડેન્ટિફાઈ કેમ કરે?
આઈડેન્ટિફાઈ કરવા માટે પહેલાં તો દર્દીએ જોવું છે કે ક્યાં લેબોરેટરી છે, કેવી પ્રકારની છે, પ્રોપર સ્ટાફ છે નહીં, ડૉક્ટરનું બોર્ડ જોવું, ડિગ્રી જોવી, એ મહત્વનું છે.
એટલે બોર્ડ ઉપર એ મેન્શન કરી.
અમે લખીએ છીએ રજિસ્ટ્રેશન નંબર અમે જે તે લેબોરેટરીમાં.
અને જીએમસી રજિસ્ટ્રેશન નંબર છાપવામાં આવે છે રિપોર્ટ સાઇનની નીચે.
નામ doctor D G Patel, Setgene laboratory, G A P M two thousand twenty six conference organizing chairperson. ચુમ્માલીસમી conference, વાર્ષિક કોન્ફરન્સ છે, જે કોન્ફરન્સની અંદર અમારે વિદેશથી અને આપણા દેશ GUJARAT થી બહારથી ઘણી એમિનન્ટ ફેકલ્ટી આવેલી છે. એમને અમને નોલેજ શેરિંગ કર્યું છે for the shaping of the future pathology. આ પેથોલોજીમાં ઘણા જૂના જે રિપોર્ટ હતા, એમાં દાખલા તરીકે ઓટો ઇમ્યુનિટીમાં પહેલે ખાલી ટેકનોલોજીની વાત કરું તો લેમ્પથી અમે એ આઈએફએ કરતા હતા, તો આજે આ લોકો આવ્યા કે ભાઈ, હવે આઉટડેટ થઈ ગઈ છે, જેના એલઈડીથી જ તમે રિપોર્ટ કરો, જેનું સચોટ નિદાન થાય અને ત્વરિત નિદાન થાય અને એનાથી એક્યુરેસી વધી છે. બીજું છે હિસ્ટોપેથોલોજીમાં સપોઝ આઈએચસી, તો આઈએચસી જે થતા હતા એમાં જે ફોરેનથી જે અમારી ફેકલ્ટી આવેલી છે એમને એવું કહ્યું કે ભાઈ, હવે પ્રોબ વધી ગયા છે. એટલે પ્રોબ વધારા થવાથી પહેલાં થોડું જે સુપરફિશિયલ ખાલી મોર્ફોલોજીથી અમે હિસ્ટોપેથીનો રિપોર્ટ આપતા હતા, પણ અત્યારે આઈએચસીની ડાઈ જે કહેવાય પ્રોબ એ ઘણા બધા વધી ગયા. એના લીધે પ્રિસાઇઝ આપણે ટ્રીટમેન્ટ આપી શકીએ. કેન્સરના, લોહીના કેન્સર હોય કે ગાંઠના કેન્સર હોય, એમાં પણ આખી મોડાલિટી ઓફ ટ્રીટમેન્ટ આખી ચેન્જ થઈ ગઈ છે ડ્યુ ટુ આ આ કોન્ફરન્સના નોલેજ શેરિંગના લીધે. બીજી વસ્તુ છે કે અમને એઆઈ સાથે આજે આપણા ત્યાં જે ચીફ ગેસ્ટ હતા નેશનલ મેડિકલ કમિશન, એમને આ લાસ્ટ મહિનામાં જ એઆઈ સાથે ટેલિપેથોલોજી, ટેલિમેડિસિન જે પરમિશન આપી છે, તો એના લીધે બી સટીક ડાયગ્નોસિસ થશે અને ત્વરિત ડાયગ્નોસિસ, એટલે early treatment, early diagnosis, early treatment, જેથી કરીને દર્દીઓને ઓછો હોસ્પિટલ સ્ટે થાય, ઓછી મોર્બિડિટીમાં જલ્દી રોગ રોગ પકડાઈ જાય. આ બધા જે ટેકનોલોજી એઆઈના લીધે ખૂબ જ અમને આ કોન્ફરન્સથી ફાયદો થયેલો છે. આખું જે મેડિકલ ફેટર્નિટી જે છે એ ઘણો બધો ચેન્જ થઈ જશે, એટલે ફ્યુચર એના ઉપર જ એઆઈથી ડાયગ્નોસિસથી માંડીને ટ્રીટમેન્ટ, જીન થેરેપી આવશે. એના લીધે દાખલા તરીકે ટાર્ગેટેડ થેરેપી થઈ જશે. અત્યારે જે થોડું મેડિસિન આખું જે ચાલે છે એમાં વધારે જે દર્દીને મેડિસિન લેવી પડતી હોય છે એ પણ ઓછી થઈ જશે. એના કારણે, કારણ એ છે કે પ્રિસાઇઝ ડાયગ્નોસિસ થશે. આમ જનરલ દાખલા તરીકે લ્યુકેમિયા કહી દઈએ, પણ હવે લ્યુકેમિયામાં બી એટલા બધા પ્રકાર છે. પહેલાં દસ પ્રકાર હતા, તો અત્યારે more than twenty types of leukemia અત્યારે ડ્યુ ટુ એઆઈ અને due to I molecular pathology.
G D C NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.